નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8નું ગુજરાતી સ્વાધ્યાયનો વિડીયો આપણે જોવા જઈ રહ્યા છીએ. હું Godkiya Pravinbhai તમારું બધાનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. ગણપતિના દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે ખૂબ સારી રીતે આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા ખૂબ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. જોઈએ આપણે આ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. નમસ્કાર. આજે ધોરણ 8નું ગુજરાતી વિષયનું એ જે એકમ છે, એ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો આપણે આ વિડીયોના મારફતે જોઈ રહ્યા છીએ. હું સ્વાગત કરું છું. આપણે જોઈએ આજની ઘડી રળિયામણી એ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેની ચર્ચા અને તેના ખૂબ સારી રીતે જવાબ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામે ખાનામાં લખો. પહેલો પ્રશ્ન છે, લોકોમાં આનંદ વ્યાપ્યો છે કારણ કે, તો ક ખ ગ ઘ એની અંદર ઉત્તર છે આકાશમાં વાદળો ઉમટ્યા છે. બીજો પ્રશ્ન છે, આ કાવ્યમાં ધરતીએ ઓઢ્યા લીલા ચીર જો એટલે, એનો જવાબ ખ, એટલે કે ધરતી લીલીછમ બની છે. આ એનો છે જવાબ થશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ખેડૂત ધોરીડાનો તૈયાર કરે છે કારણ કે, તો એનો જવાબ આવે છે ગ, એટલે કે વરસાદ આવવાની તૈયારી છે, એ એનો જવાબ થશે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, વર્ષા આવી રહી છે તે શાના આધારે કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ છે, ઉત્તર અને દક્ષિણ દિશામાં વાદળા આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે. આના આધારે વર્ષા આવી રહી છે એમ કહી શકાય. બીજો પ્રશ્ન છે, ખેડૂત અને એના બળદો શાનાથી શોભી રહ્યા છે? તો તેનો જવાબ છે, ખેડૂતો એના માથે બાંધેલા લીલા રંગના કસ્બી ફેંટાથી અને એના બળદો એની કોટે બાંધેલા ઘૂઘરમાળથી શોભી રહ્યા છે. આ એનો છે જવાબ થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, વીરનું અને એના બળદોનું કલ્યાણ થાય તે માટે શું કરવામાં આવ્યું છે? તો તેનો જવાબ છે, વીરનું અને એના બળદોનું કલ્યાણ થાય એ માટે વીરના લલાટે કંકુમનો ચાંદલો કરવામાં આવ્યો છે અને એના બળદોને ડોકે રાખડી બાંધવામાં આવી છે.
ચોથો પ્રશ્ન છે, વાવણિયાને કેવી રીતે શણગાર્યું છે? તો એનો ઉત્તર છે, વાવણિયા પર હીરલા જડીને એના પર મોતીની શેર બાંધીને એને શણગારવામાં આવેલા છે. એ પછીનો પ્રશ્ન છે, આ ગીત આપણા મન આગળ કેટલાક આબોહુબ દ્રશ્યો ખડા કરે છે. આવા ચાર દ્રશ્યોની યાદી છે એ કરો. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તમને એક આપેલું છે તેમાં કે આકાશ વાદળોથી ઘેરાયું છે, વીજળીના ચમકારા થાય છે, વાવણી માટે જતા બળદોને શણગાર્યા છે. આ એનું ઉદાહરણ છે. આવા બીજા દ્રશ્યો આપણે છે એ જોવાના છે. તો આમાં પહેલું છે, ખેડૂતોના માથે લીલા રંગના કસબી ફેટા શોભી રહ્યા છે, બળદોની કોટે ઘૂઘરમાળ શોભે છે. બીજું છે, વીર શણગારેલા એના વાવણિયા હીરાથી અને મોતીની લટકતી શેરથી શોભી રહ્યા છે. એ પછી છે, બળદોની કોટે રાખડી બાંધી છે, વરના લલાટ પર એટલે કે વીરના લલાટ પર કંકુમનો ચાંદલો શોભી રહ્યો છે. ધરતી લીલીછમ બની છે, નદીના પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે અને ગાયો લીલું ઘાસ ચરી રહી છે. આ રીતે એનો છે જવાબ થશે. પછી બીજો જ આવો એક છે પ્રશ્ન, આવી અષાઢી બીજ એ વિષય પર 10થી 12 વાક્યો લખો. વિદ્યાર્થી મિત્રો, આપણે અષાઢી બીજ વિશે લખવું તો ખૂબ મજા આવે એવું છે. જોઈએ છતાં આપણે જવાબ એનો. આવી અષાઢી બીજ અષાઢ મહિનામાં મેઘરાજાની સવારી વાજતે ગાજતે આવી પહોંચે છે. આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. ઠંડા પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ તૂટી પડે છે. વરસાદના આગમન સાથે જ ચોમેર ખુશીનું વાતાવરણ છવાઈ જાય છે. પશુ પંખીઓમાં આનંદ સમાતો નથી. મોર કળા કરીને નૃત્ય કરે છે અને ટહુક ટહુક ટહુકા કરે છે. કોયલ કૂ કૂ કરે છે. દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરીને વર્ષને વધાવે છે. બાળકો રસ્તા પર આવીને વરસતા વરસાદમાં નહાતા નહાતા ગાય છે. આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદ પડતા જ ખેડૂતનો હરખ સમાતો નથી. તેઓ ખેતરમાં અનાજની વાવણી કરે છે. અષાઢી બીજ એટલે વર્ષના શુભ આગમનનો દિવસ. સૌ અષાઢી બીજ ગાઈને વર્ષા ઋતુને વધાવે છે. તો આ રીતે અષાઢી બીજનો જે પ્રસંગ છે એ આપણે જોયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એવો એક પ્રશ્ન આવે કે નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે લખો.
તો એ જવાબ જોતા પહેલાં એના પ્રશ્નો જોઈએ. પેલું છે ઉત્તર. તો ઉત્તર માટે આપણા કાવ્યમાં ઓતર એવો શબ્દ વપરાયો છે. દક્ષિણ એને માટે દખણ શબ્દ વપરાયો છે. જુવાર તો ઝાર. પ્રવાહ એના માટે શેરું એવો શબ્દ વપરાયો છે. ગાય, ગાય માટે ગૌરી. બળદ એના માટે ધોરીડા આવો શબ્દ પ્રયોગ છે વપરાયો છે. તો આવા ઘણા બધા શબ્દ પ્રયોગો આપણે જોયા. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આજની ઘડી તે રળિયામણી એ સ્વાધ્યાયના પ્રશ્નો ખૂબ સારી રીતે સમજવાનો પ્રયત્ન કર્યો. આવા અન્ય સ્વાધ્યાયને લગતા વિડીયો જોવા માટે હું Godkiya Pravinbhai તમારું બધાને આવકારું છું અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આખો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.